પ્રજાસત્તાક દિનના સંદર્ભે અમરેલીનાં કરાઓકે ગાયકોએ આર્મી વેલફેર ફંડ એકત્રિત કર્યું. પ્રજાસત્તાક દિન સંદર્ભે કમાણી સાયન્સ કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર જ્વલંત જે ત્રવાડીના નેતૃત્વમાં સમગ્ર અમરેલીના કરાઓકે ગાયકોએ આર્મી વેલફેર ફંડ એકત્રિત કરવાનો એક સંકલ્પ કરેલ છે. જે સંદર્ભે આર્મી વેલફેર ફંડ કમિટીના સભ્યોએ છેલ્લા એક સપ્તાહથી જુદી જુદી સોસાયટીઓ, માર્કેટ, ઓફિસમાં ફરી સૈનિક સેવા યજ્ઞની જહેમત ઉઠાવી છે. ફંડ બોક્સમાં રોકડ રકમ તથા ઓનલાઈન ફંડ પણ એકત્રિત કરવામાં તેઓએ અવિરત સેવા આપી. પ્રજાસત્તાક દિવસે સવારે દસ વાગ્યાથી જૂના માર્કેટિંગ યાર્ડમાં સૈનિક સેવા રથ સાથે કરાઓકે સંગીતના સથવારે સંગીતમય સૈન્ય સેવા રેલીની શરૂઆત કરવામાં આવી, જે દરમિયાન આ સંગીતમય રેલી શહેરના જુદા જુદા રાજમાર્ગો ઉપર ફરી અને સાથે સાથે આર્મી વેલફેર ફંડ પણ સ્વયંસેવકો દ્વારા એકત્રિત કરવામાં આવ્યું. રેલી દરમિયાન ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા જેવા મહાનુભાવોએ પણ વિશેષ હાજરી આપી અને તેમનું યોગદાન નોંધાવ્યું. કાર્યકરોનો ઉત્સાહ પણ વધાર્યો. રેલીનું સમાપન બપોરે રાષ્ટ્રગીતના ગાયન સાથે કરવામાં આવ્યું. સાત દિવસના સમગ્ર સેવાયજ્ઞ દરમિયાન ડોક્ટર જ્વલંત જે ત્રવાડી, કિશન ખેર, વિજય સોલંકી, જતીન શેઠ, રશ્મિબેન પરમાર, દીપક ભટ્ટ, પ્રિયકાંત વાઘેલા, આશીષ મકવાણા, કશ્મીરાબેન સોની તથા અન્ય સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી. સમગ્ર કાર્યક્રમના સામાન્ય ખર્ચને પહોંચી વળવા માટે ક્લેરિટી ફિનવેસ્ટ, પ્યોર પ્લસ સિંગતેલ ઓઇલ, મધુવન ગોલ્ડ આર્ટ અને શીતલ આઈસ્ક્રીમનો આર્થિક સહયોગ પણ પ્રાપ્ત થયો.